પાણી હવે ધીમે ધીમે ઓસરવા લાગ્યા છે. ખાસ કરીને મીઠી ખાડી અને આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં રાહતનો શ્વાસ લેવાઈ રહ્યો છે. આ વિસ્તારોમાં સતત પાણી ભરાયેલા રહેતા રહીશોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી હતી. હવે પાણી ઓસરતા જ સુરત મહાનગરપાલિકાની ટીમો તાત્કાલિક રીતે ત્રાણે સમયે કામગીરીમાં લાગી છે અને ગટરના પાણી સાથે મિક્સ થયેલા વરસાદી પાણીના કારણે સ્વચ્છતા જાળવવી મોટી પડકારરૂપ હતી, પણ મહાનગરપાલિકાની ટીમોએ યુદ્ધના ધોરણે સફાઈ અભિયાન શરૂ કર્યું છે.
સુરતમાં સોમવારે પડેલા વરસાદી પાણી અનેક જગ્યાએ 40 કલાક બાદ માંડ ઉતર્યા હતા. સુરતમાં સૌથી સફળ વરસાદી ગટરની સુવિધા છે, તેમ છતાં આ પાણી ભરાવાના કારણ પાછળ પાલિકા તંત્ર સાથે સુરતીઓ પણ જવાબદાર છે. સુરતમાં પ્લાસ્ટિકનો ઉપયોગ બેફામ થઈ રહ્યો છે અને તેનો યોગ્ય નિકાલ પણ થતો ન હોવાથી સુરતમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. વરસાદી પાણી ભરાયા બાદ પાલિકા સ્ટ્રોમ ડ્રેનેજના ઢાંકણા આસપાસ સફાઈ કરે છે, પરંતુ કચરાનો ઢગલો તરત ઉપાડી નથી લેવાતો હોવાની ફરી ઢાંકણા પર આવી જતા સમસ્યા યથાવત જોવા મળી રહી છે. આ ઉપરાંત સુરતીઓ પણ આડેધડ જાહેરમાં પ્લાસ્ટિકનો નિકાલ કરે છે, તે પણ સ્ટ્રોમ ડ્રેઇનના ઢાંકણા પર જમા થઈ રહ્યો છે. સુરતમાં સોમવારથી શરૂ થયેલો વરસાદ હજી બંધ થયો નથી, સમયાંતરે વરસાદ વરસી રહ્યો છે. સોમવારે સુરતના અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો. શાસકો અને નેતાઓએ તો આ પાણીની ગણતરીના કલાકોમાં ઉતરી ગયા હતા તેવી જાહેરાત કરી હતી, પરંતુ હકીકતમાં શહેરના અનેક વિસ્તારોમાં 40 કલાક બાદ પાણીનો નિકાલ થયો હતો. વરસાદી પાણીના નિકાલ માટે કરોડો રૂપિયાના ખર્ચા પાલિકા સ્ટ્રોમ ડ્રેનેજ સિસ્ટમ બનાવી છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીમાં આ વરસાદી ગટર સફાઈમાં વેઠ ઉતારવામાં આવે છે. અનેક જગ્યાએ સ્ટ્રોમ ડ્રેઇનના ઢાંકણા યોગ્ય રીતે સફાઈ થતી નથી, જેના કારણે 1 ઇંચ કરતાં વધુ વરસાદ વરસે છે ત્યારે પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે લાંબો સમયે પાણીનો ભરાવો થઈ રહ્યો છે. સોમવારે પડેલા વરસાદ બાદ તમામ વિસ્તારોમાં લાંબો સમય પાણીનો ભરાવો થયો હતો. ત્યારબાદ પાલિકાએ યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી કરી હતી, જેના કારણે પાણી ઓસરી ગયા હતા. છતાં હજુ સુધી અનેક સોસાયટીઓમાંથી સફાઈ થઈ ન હોવાની ફરિયાદ થઈ રહી છે. તો બીજી તરફ પાલિકા તંત્ર સફાઈની કામગીરી તો કરી રહી છે, પરંતુ સ્ટ્રોમ ડ્રેઇનના ઢાંકણાની આસપાસ પુષ્કળ પ્રમાણમાં પ્લાસ્ટિક કાઢી રહી છે, પરંતુ તેનો સ્થળ પરથી તરત નિકાલ કરતી નથી અને ઢાંકણાની બાજુમાં જ ઢગલા કરી દે છે, જેના કારણે થોડો પણ વરસાદ આવે તો ફરીથી આ પ્લાસ્ટિક ડ્રેનેજના ઢાંકણા પર જતું રહે છે અને ફરીથી પાણીનો ભરાવો થાય છે.
ઉપરવાસમાં જે ભારે વરસાદ સતત થઈ રહ્યો હતો 23 તારીખ બાદ અને 24 તારીખ બાદ જે ખાસ કરીને લિંબાયત ઝોનમાંથી પસાર થતી ખાડી, મીઠી ખાડી, જ્યાં ભયજનક લેવલ 8 મીટર જેવું ક્રોસ થાય એટલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે.
જેમાં ખાસ કરીને ગીતાનગર, શાંતિકુંજ, વાંબે આવાસ, મામાનગર જેવા પોકેટની અંદર સતત પાણીનો ભરાવો થતો હોય છે અને જ્યાં જ્યાં સુધી ખાડીનું લેવલ ડાઉન ના જાય ત્યાં સુધી આ જલભરાવ, વોટર લોગિંગ વગેરે કન્ટિન્યુઅસ રહેતું હોય છે. હાલ આપણે જે વિસ્તાર જોઈ રહ્યા છે જ્યાં અત્યારે પાણી ઉતરી ગયું છે અને સવારે 7 વાગ્યાથી આપણે સતત સાફ સફાઈની કામગીરી કરી રહ્યા છે. લગભગ અત્યારે 50થી 60 આપણે સફાઈ કામદાર અત્યારે અહીંયા ડિપ્લોય કરી ચૂક્યા છે. સુપરવાઇઝર સ્ટાફની પણ અંદર પણ એસઆઈ, એસએસઆઈ કક્ષા, આસિસ્ટન્ટ એમઓએસશ્રી ખુદ અને ઇન્સેક્ટિસાઇડ ઓફિસર વીવીડીસી તરફથી અને ડેપ્યુટી એમઓએસશ્રી ઉપરાંત આપણા સ્થાનિક કોર્પોરેટર શ્રી તરફથી પણ સતત આની ઉપર મોનિટરિંગ કરીને સર વિઝિટ લેવામાં આવી રહી છે.
પાણી ઉતર્યા પછી તંત્રની કામગીરી ખૂબ સરસ છે. રાતે પાણી ઉતર્યા બાદ વહેલી સવારે ટોટલ ટીમો આવી ગઈ છે સાફ સફાઈ માટે. આરોગ્ય ખાતાવાળા દરેક લોકો આવીને યોગ્ય કામગીરી બજાવી રહ્યા છે અને ગણતરીની મિનિટોમાં, અડધી એક કલાકમાં દરેક પ્રકારે સાફ સફાઈ આ લોકો યુદ્ધ ધોરણે કરી નાખે છે.
પાણીના ભરાવાને કારણે સુરતીઓને ભારે નુકસાન સહન કરવાનો વારો આવે છે. તેમ છતાં સુરતીઓ વ્યાપક પ્રમાણમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે અને પ્લાસ્ટિકનો નિકાલ યોગ્ય રીતે કરવાના બદલે જાહેરમાં નિકાલ કરે છે અને તે પાણીના ભરાવા માટે નિમિત્ત બને છે. આમ વરસાદી પાણીના ભરાવા માટે પાલિકા અને સુરતીઓ બંને જવાબદાર હોવાનું બહાર આવ્યું છે.